તો ગાઈસ, જોઈ શકો છો, આ છે કારેલાની, કારેલાનો મતલબ વેલો છે. પછી આ કારેલા લાગ્યા છે. બીજા હું આવા નાના બી તોડી લાવી છું અને સૌથી નાના તો આ જો આ. તો ગાઈસ, કેમ છો બધા, મજામાં?
અને આયરા.
તો ગાઈસ, કાલે મારે જવાનું છે વડોદરા, તો એના માટે હું આજે અહીંયા ગામડેથી કારેલા લઈ જવાનું છું. એટલે કે ગામડાના દેશી કારેલા છે, તો હું લઈ જવાનું છું દેશી કારેલા. તો ચાલો આપણે કારેલા વીણીએ. જો આ પાછળ છે એ વાડી છે અને એના ઉપર કારેલા લાગ્યા છે, જોવાય છે. તો ચાલો વીણીએ કારેલા. તો ગાઈસ, જોઈ શકો છો, આ છે કારેલાની, કારેલાનો મતલબ વેલો છે. પછી આ કારેલા લાગ્યા છે, જોવાય છે. આખો વેલો છે, મતલબ આ વેલાનું કરેલું છે એવું, તેના પરથી બધા કારેલા લાગ્યા છે. જોઈ શકો છો કારેલા જોવાય છે. આ કારેલા છે. જો આ કારેલા લાગ્યા છે. આ બહુ નાના નાના છે, આ નાના છે, પણ હું આ નાના બી તોડી લઈ જઈશ, કેમ કે જેટલા મળશે નાના મોટા એ બધા તોડી લઈ જવાની છું. તો ચાલો આપણે કારેલા તોડીએ. તો જો આ છે કારેલા, આ નાના નાના છે, તોડી લઈશું. આ તો બહુ કઠણ છે એટલે તૂટતા નથી. જો આવા છે, કેમ કે આટલા નાના હશે ને તો એને આપણે આમાં ભરશું, રીંગણ ભર ના મતલબ રીંગણ જેમ ભરીએ છીએ ને એવી રીતે કારેલા પણ ભરું છું તો. અને મને તો ભરેલા કારેલા બહુ ભાવે છે અને પેલા દેશી કારેલા બી મતલબ ભર્યા વગરના બી મને ભાવે છે બહુ, એટલે હું તો આવા પણ લઈ જઈશ. તો ગાઈસ, ફટાફટ હું કારેલા વીણી લઉં છું અને મારે હજી પેકિંગ પણ કરવાનું બાકી છે. જોવાય છે આ કારેલા, હજી મારે પેકિંગ પણ કરવાનું છે. તો આપણે જલ્દી જલ્દી કારેલા શોધીએ આમાં કે કારેલા ક્યાં છે, કેમ કે એવું બધું કરેલી છે વાડ, તેમાં કારેલા તો જોવાતા છે નહીં, પણ અંદર છે બહુ. તો મારે એને શોધી શોધીને એક એક કારેલું વીણવું પડશે. તો ગાઈસ, જોઈ શકો છો આટલા, જો ગાઈસ, આટલા બધા હું કારેલા તોડી લાવી છું અને કેટલા સરસ અને લીલાછમ કારેલા છે, કેટલા સરસ દેખાય છે, જોવાય છે, એકદમ દેશી છે અને આટલા આટલા મોટા છે. અને બીજા હું આવા નાના બી તોડી લાવી છું અને સૌથી નાના તો આ જો આ. અને આયરા તો આમાં બેસન ભરશું ને તો બહુ જ મસ્ત લાગશે, કે આખા આખા ખાવા મજા આવશે. આ જો મોટા બી છે, આવડા મોટા બી છે. અને ગાઈસ, કોમેન્ટ કરજો કોને કારેલા ભાવે છે અને કારેલા ખાવા સેહત માટે બહુ જ સારું હોય છે. તો ચાલો હું ફટાફટ પેકિંગ કરી દઈશ અને આપણા કારેલા વીણાઈ ગયા છે. તો ગાઈસ, જોઈ શકો છો, આ છે મારી બધું પેકિંગ કરવાની તૈયારી કરવાનું છે. અને જો આ કેટલું પડ્યું છે, આ છે કારેલા, પછી આ છે કાચરી, પછી આ છે લીંબુ, એ દેશી લીંબુ છે, એ પણ લઈ જવાના છે વડોદરા. અને આ કટલેરી છે, એ બધું પેકિંગ કરવાનું છે. બધા કપડાં પડ્યા છે અને આટલી બધી વસ્તુ ખાલી આ એક બેગમાં ભરવાની છે. તો મારી એક બેગ છે, હવે મોટી બેગ બી લાવી નથી કે પૈસા નથી, એટલે જો આ બેગમાં બધું સામાન ભરવાનું છે મારે, તો હું ફટાફટ બધું સામાન પેક કરી દઈશ. અને કાતરી છે, કારેલા છે, બધા આ થેલીમાં પેક કરીશ. અને આ મારું પર્સ છે, પર્સ પણ પેક કરી દઈશ, આની અંદર બધું મૂકી દઈશ. અને આ તો વસ્તુ જ્યાં જઈએ ત્યાં લઈને જ જવાનું હોય છે, કેમ કે આ કટલેરી છે. જો આ મારું આઈડી કાર્ડ છે, આ મારું પર્સ છે, એમાં બહુ બધા પૈસા છે. ચેક કરીએ, પૈસા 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 કેટલા છે? ઓ my God, પૈસા એકલી છે એમાં એક બી પૈસો ના. વાહ, એક રૂપિયો નહીં. પછી આ છે વોચ, વોચ છે અને આ વોચ મારી ફેવરેટ છે, મને બહુ ગમે છે આ વોચ અને બહુ જ ફેવરેટ છે અને બહુ જ સ્પેશિયલ છે. અંદર મૂકી દો એટલે એને હું પર્સમાં રાખું છું. આ એટીએમ છે પણ કશું છે નહીં. ચલો આ બધું પેક કરી દઉં, આ બધું જલ્દી જલ્દી પેક કરી દઈશ, બરોબર છે? એટલે
એટીએમ છે.
પહેલાં પેક કરીશ આ કાચરી, આ લઈ જવાની છે અને એને પેક કરીશ આની થેલીમાં. ફાઇનલી બેગ થઈ ગયું છે પેક અને જોઈ શકો છો મારું બેગ કેટલું ફૂલ થઈ ગયું છે. એટલે કે બેગે પણ હવે તો જવાબ દઈ દીધો છે કે બસ કર મારી બેન, હવે કેટલું ભરીશ તું. હજી તો મારી ઈચ્છા છે હજી તો કંઈક ભરું. રૂમાલ પણ આવી ગયો છે, આ મોજા પણ આવી ગયા છે. બસ હવે બધું પેક થઈ ગયું છે. હવે ખાલી અમુક અમુક હજી તો થોડું વસ્તુ યાદ આવશે જેમ એમ પેક કરીશ, બાકી તો મેં ફાઇનલી બધું ભરી દીધું છે અને બેગ પણ રેડી છે અને આપણે પણ રેડી છીએ હવે વડોદરા જવા માટે. બેગે તો હવે જવાબ આપી દીધો છે કે હવે વધારે ભરીશ તો હું ફાટી જવાનું છું. ચલો બેગ થઈ ગયું છે પેક અને આપણે મળીએ હવે.
વડોદરા. તો હું કાલે જઈશ વડોદરા. મેં હવે પેકિંગ કરી દીધું છે અને મારે કાલે વડોદરા જવાનું છે એટલે પેકિંગ કરી દીધું છે. ગામડે આવીને બહુ દિવસો થઈ ગયા અને હવે ફરી જવું જ પડશે, કેમ કે કહેવાય છે ને કે અમે તો જહાજના મતલબ જહાજના પંખી કે ઉડીને પાછું જહાજ પર જ આવવાનું, કહેવત છે જ, એ સાચી જ છે કે ગામડે બહુ ટાઈમ થઈ ગયો આવીને પાછું ગમે હશે જવાનું મન ના થાય ને તો બી જવું જ પડશે. એટલે બસ મારે બી જવાનું છે. અને ગામડે એટલા દિવસ રોકાઈ, બહુ મજા આવી, બહુ એન્જોય પણ કર્યો અને મારા નાના નાના બકરાઓ જોડે બી બહુ મજા આવી ગઈ. બસ હવે જવાનું છે ગામડે, નહીં ગામડેથી આવી મતલબ હવે જઈશ વડોદરા. તો ગાઈસ તમને વ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો તો તમે સપોર્ટ કરતા રહેજો અને શેર કરજો, લાઈક કરજો. બાકી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં વડોદરા. Thank you.